જય દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, આજે વાત કરશું આપણે કપાસમાં હવે શું માવજત કરવી. ઘણા વિસ્તારોની અંદર વરસાદ ખૂબ જ પ્રમાણમાં થયો છે. અમે સૌરાષ્ટ્ર ખાસ કરી અને સૌરાષ્ટ્રની અંદર વરસાદ અત્યારે ચાલુ છે અને લગભગ 28 તારીખ ત્યાં ચાલુ છે. હવે જે વિસ્તારની અંદર વરસાદ થયો છે, જે કપાસની અંદર અત્યારે વરસાદ થયા પછી આપણે શું ખરેખર તો માવજત કરવી જોઈએ. આની પહેલાં આપણે જ્યારે વરસાદ થયો ને 4થી 6 તારીખની અંદર, ત્યારે પણ આપણે વિડીયો બનાવ્યો તો કપાસની અંદર શું કરવાથી ખરેખર ખેડૂતોને ફાયદો થાય. એની અંદર આપણે જ્યારે ટૂંકમાં માહિતી આપી હતી ખેડૂતોને, વરસાદ થયા પછી એ લોકોએ જે ખેડૂતોએ એના ઉપયોગ કર્યા પછી ખેડૂતોનો અભિપ્રાય આવેલો કે સારામાં સારું રિઝલ્ટ મિત્રો મળેલું છે. હવે અત્યારે આપણે જે ખેડૂતોને વરસાદ થયો હોય અથવા તો વરસાદ ન થયો હોય તો પણ જે જે ખેડૂતોને આપણે અત્યારે કપાસની અંદર શું માવજત ખરેખર કરવી, અને હવે કપાસને આપણે ખરેખર આમ તો છે ને 15થી 20 દિવસ કે વધીને એક મહિનોથી ખાસ કાળજી રાખવાની વસ્તુ છે. બાકી જે ભૂર પવન પછી આપણે કહીએ કે આપણે જે ભૂર પવન વરી જાય, ઠંડીનું વાતાવરણ દાખલા તરીકે ચાલુ થઈ જાય, પછી કપાસની અંદર એટલી બધી ખાસ જે જીવાતની દવાની કે એવી કોઈ બહુ વસ્તુની જરૂર પડતી ન હોય છે અને બગડવાની પણ બીક લાગતી ન હોય છે. અત્યારે આપણે તડકા અને ગરમી ને એકોથી વરસાદનું વાતાવરણ હોય તો વધારે થોડુંક આપણે સંભાવના રહેશે. જે વિસ્તારની અંદર વરસાદ થયો છે એ લોકોએ ખાસ અત્યારે જો વધારે પ્રમાણમાં વરસાદ થયો હોય અને કપાસની અંદર, તો એ લોકોએ જે આપણે આની પહેલાં પણ કીધું તો અત્યારે પણ કંઈ 10થી 12 કિલો જે આપણે એમોનિયમ સલ્ફેટ, આપણે મોરસિયું ખાતર તરીકે પણ ઓળખીએ છીએ અને એમોનિયમ સલ્ફેટ જે કહેવાય છે, એમોનિયમ સલ્ફેટ 10થી 12 કિલો વીઘે આપણે નાખી દેવાનું છે. અને એની સાથે વીઘે 4 કિલાની આસપાસ જે મેગ્નેશિયમ સલ્ફેટ આવે, કોઈ પણ સારી કંપનીનું લેવું, મેગ્નેશિયમ સલ્ફેટ વીઘે 4 કિલો એ ભેગું સાથે મિક્સ કરી, જેમ જોઈએ એમ મિક્સ કરી અને નાખી દેવાનું છે મિત્રો. હવે જે લોકોને ડ્રીપથી ઉપયોગ કરતા હોય તો ડ્રીપથી થોડુંક ઓછું પ્રમાણ રાખવું ડ્રીપથી પાવામાં. અને જો કોઈને સુકારાની બીક લાગતી હોય, દાખલા તરીકે અત્યારે વરસાદની હિસાબે ફ્યુઝેરિયમ નામનો જે ફૂગ હોય છે, ફૂગ મૂળિયેથી ટૂંકમાં વધારે ડેવલપ થતી હોય છે અને થોડાક પ્રોબ્લેમ થતા હોય છે, તો એમની અંદર અને જો પાણી લાગતું હોય તો દાખલા તરીકે જો તમારે પાણી લાગતું હોય, પાણી લાગવાની હિસાબે કપાસનો છોડવો સુકાતો હોય તો વીઘે 300 ગ્રામની આસપાસ, 250થી 300 ગ્રામ જે બાવિસ્ટીન આવે છે, બાવિસ્ટીન સાથે ખાતર ભેગું ભેળવી નાખી દેવું. અને અથવા તો ફ્યુઝેરિયમ નામના ફૂગથી જે મૂળિયું ટૂંકમાં સડી જતું હોય અને એનાથી જે ફૂગ આવતી હોય અને એનાથી જે ટૂંકમાં સુકાતું હોય તો મેટાલક્ષી મેન્કોજેબ કરીને જે પાવડર આવે છે એને તમારે 150થી 200 ગ્રામ એક વીઘે 150 ગ્રામ જેટલો લઈ અને આપણે જે ખાતર છે એ ખાતર સાથે ટૂંકમાં નાખી દેવાનો છે. અને જો જે ખેડૂતોને ખરેખર જેને વરસાદ નથી થયો અને કપાસની અંદર કાંઈ નુકસાની નથી, એ ખેડૂતોએ ખરેખર કાંઈ કરવા નહીં આવું તો ભલામણ છે નહીં. હવે જે અત્યારે જીવાત ખાસ કરી લીલી પોપટી, સફેદ માખી અને ગરો, આનું પ્રમાણ ખૂબ જ વધારે પ્રમાણમાં હોય છે. તો માર્કેટમાં અત્યારે સ્ટાન્ડર્ડ કંપનીની કોઈ પણ દવા જે અત્યારે કોઈ પણ સ્ટાન્ડર્ડ કંપનીની લેવાની છે, જેની અંદર આપણે અત્યારે જે અલગ અલગ 2થી 3 ટેકનિકલો સાથે આવે એવી ઘણી બધી દવા આવે છે, જેમ કે પ્રાયરોફિક્સિફેન છે, પછી આપણે દાખલા તરીકે ડાયફેનોસુરન છે અને ડાયનોફેસુરન, કે જે ટૂંકમાં ઉલાલાની મમરી આપણે આવે લીલી પોપટી માટે, પોલો પાવડર આવે, આવા જે ટૂંકમાં એના જે ટેકનિકલ છે ને એ 2-3 ટેકનિકલ સાથે જે ટૂંકમાં ઘણી બધી પ્રોડક્ટની અંદર સારી સારી કંપનીની આવે છે. એવો અત્યારે 1થી 2 વખત ઉપયોગ કરવાનો. સાથે અત્યારે ગુલાબી ઈયળના માટે જો પ્રોફેનોસાઇફર છે અથવા તો ક્લોરો છે, આલ્ફા સાયફરમેથિન છે, આવી જે વસ્તુ છે ટૂંકમાં એનો આપણે સાથે ટૂંકમાં ઉપયોગ કરવાનો, એટલે ગુલાબી ઈયળ માટે પણ આપણે એને સારું એવું રિઝલ્ટ મળતું હોય છે મિત્રો. પછી આપણે કપાસની અંદર ફૂગનાશક જે દવા છંટકાવ દ્વારા જો તમને વાત કરવામાં આપું તો જો વરસાદ થઈ ગયા પછી પણ સાફ પાવડર, વરસાદ થયા પહેલાં પણ સાફ પાવડરની આપણે ભલામણ કરી હતી અને એની અંદર સારા એવા રિઝલ્ટ મળે છે. સાફ પાવડરનો ઉપયોગ કરવો અથવા તો સાફ પાવડરનો ઉપયોગ કરી લીધો હોય તો અત્યારે મેટાલક્ષી મેન્કોજેબ પંપે 30થી 35 ગ્રામ જેટલું પ્રમાણ રાખી અને 30થી 35 ગ્રામ એનો ઉપયોગ કરવો. આ ફૂગનાશકમાં સારામાં સારી વસ્તુ છે, સારી કંપનીનું લેવાનું છે મિત્રો, આ ખાસ ધ્યાન રાખજો. પછી જીવાતની દવા તમને વિશે કહી દીધું. એના ભેગું તમારે જે અત્યારે જો ટપકી પાનની અંદર જે આપણે ટપકી થતી હોય એની હાયલી જતી હોય તો એની અંદર આપણે જે એક પડીકી આવે છે ટ્રેપ્ટોસાયક્લિન કરીને જે પડીકી આવે છે ટ્રેપ્ટોસાયક્લિન, જે 30થી 35 રૂપિયા ભાવ હોય છે એક પડીકીના લગભગ બજારમાં, 3 પંપ થાય છે એ. સાથે ફૂગનાશક દવા ભેગું સાથે ઉપયોગ એનો કરી લેવાનો. અને જે ટૂંકમાં આપણે ફ્લાવરિંગ માટે તો ઘણી બધી જેનો કપાસ વધારે ઊંચો અને વધારે ટૂંકમાં હાઇટ પકડાઈ ગયો હોય, 5 ફૂટ માથે ઊંચાઈ થઈ ગઈ હોય, એવા લોકોએ જો વધારે ફ્લાવરિંગ મેળવવા માટે આપણે ચમત્કાર છે, ઇગ્નિટેસ છે, લિહોસિન છે, આવી વસ્તુનો આપણે ઉપયોગ કરતા હોય. પણ લિહોસિનનો ઉપયોગ આપણે કપાસમાં નથી કરવાનો, ઘણા ખેડૂતો કરે છે પણ આપણે ભલામણ કરાવતા નથી. હા, ચમત્કાર છે ને, ચમત્કારનો ઉપયોગ મિત્રો કરવો. ચમત્કાર છે ને એ સારી વસ્તુ છે. અથવા તો આપણે કોરોમંડલનું જે ફેન્ટક પ્લસ કરીને આવે છે, એ ફેન્ટક પ્લસનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એની અંદર એમિનો એસિડ આવે છે મિત્રો. અને વધારે જો તમારે માહિતી જોતી હોય તો આમાં નીચે ડિસ્ક્રિપ્શનમાં મારા નંબર પણ નાખીશ, ફોન કરીને તમે પૂછી શકશો. પછી આપણે જે પીએમએસ ખાતરની ખેડૂતોને કપાસમાં જે ભલામણ કરેલી છે, જે આપણે જોબો આવે છે, જોબા વિશેની ખેડૂતોને કપાસમાં ઘણી બધી હું ભલામણ કરું છું. જે એક પંપની એક પડીકી આવે છે જોબો કરી, એ જોબોનો ઉપયોગ કરવો અથવા જોબો ન જડે તો પીએમએસ ખાતર જે પોટાશ મેગ્નેશિયમ સલ્ફર કહેવાતું હોય, બજારમાં સારી કંપની એરિસ છે, નેક્સસ છે, વનિતા છે, આવી જે સારી સારી સ્ટાન્ડર્ડ કંપની છે એ કંપનીનું પીએમએસ જડે છે. કોઈ પણ સારી કંપનીનું પીએમએસ લઈને અને સાથે છંટકાવ કરો, જેથી કરી તમારો કપાસ છે લાલ નહીં થવા દે, જે બંધારણ છે, ફૂલમાંથી ઝીંડવાનું બંધારણ છે, એની અંદર પણ સારામાં સારું કામ આપશે. વજનવાળો કપાસ, આ બધી વસ્તુમાં ટૂંકમાં પીએમએસ કામ આપશે. એટલે બસ એટલી કરવાની જરૂર છે, બાકી કોઈ વધારે કરવાની જરૂર નથી. અને જે લોકોને વરસાદ થયો હોય અને એ લોકો કપાસની અંદર ખાસ જો તમને એવું લાગે કે આપણે કદાચ આ ફૂગને હિસાબે કપાસ બગડવાનો પ્રોબ્લેમ વધારે થાય છે અને સુકારાનો પ્રોબ્લેમ છે, તો જે હું તમને એક આ દવાની પ્રોડક્ટ છે, દવાની પ્રોડક્ટ તમને બતાવું છું, તમને જડી જાય. જો સુકારાનો પ્રશ્ન હોય તો તમારે સાપ પાવડર સાથે જે ક્રુમાસિન કરીને જે દવા આવે છે, એ દવાનો તમારે બપોર પછી ઠંડા વાતાવરણની અંદર તમારે ઉપયોગ કરવાનો છે. ક્રુમાસિન છે ને ફ્યુઝેરિયમ અને એસ્પેરજેલિક જે ફૂગ, આપણે કાળી ફૂગ જે કહીએ છીએ, એને કંટ્રોલ 100% કરી લેશે મિત્રો. એનો ફોટો પણ હું આમાં ક્રુમાસિનનો આમાં નાખું છું, તમે જોઈ લઈયો. બંનેનો છંટકાવ કરવાથી સારામાં સારું કપાસની અંદર રિઝલ્ટ મળશે. અથવા તો મને તમે મારા નંબર આપેલા છે, ફોન કરી અને પૂછી શકો છો મિત્રો. તો અવનવા વિડીયો આપણે જોતા રહીએ. જય જવાન, જય કિસાન.